નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કલેક્ટરશ્રીડૉ જીન્સી રોયના હસ્તે 70% કે તેથી વધુ મહિલા સભ્યો ધરાવતી પાણી સમિતિને પ્રોત્સાહન રકમનું વિતરણ કરાયું. વાસ્મો કચેરી બોટાદ દ્વારા મુખ્યમંત્રી મહિલા પાણી સમિતિ પ્રોત્સાહન યોજના હેઠળ કુલ 2 પાણી સમિતિને પ્રોત્સાહિત કરાઈ. વાસ્મો કચેરી બોટાદ દ્વારા મુખ્યમંત્રી મહિલા પાણી સમિતિ પ્રોત્સાહન યોજના હેઠળ વર્ષ 2024-25માં 70% કે તેથી વધુ મહિલા સભ્યો ધરાવતી પાણી સમિતિને પાણી સમિતિ દીઠ 50,000 પ્રોત્સાહન રકમ બોટાદ જિલ્લા કલેક્ટરશ્રીડૉ જીન્સી રોયના હસ્તે આપવામાં આવી હતી. જે માટે બોટાદ જિલ્લાની બોટાદ તાલુકાની રતનવાવ ગામ તેમજ ગઢડા તાલુકાની ઢસા ગામની પાણી સમિતિને પસંદ કરવામાં આવી હતી. જે પ્રોત્સાહન રકમ પેટે ગ્રામ્ય જળ અને સ્વચ્છતા સમિતિ રતનવાવને રૂપિયા 50,000, ગ્રામ્ય જળ અને સ્વચ્છતા સમિતિ ઢસાને રૂપિયા 50,000 એમ કુલ મળી 1 લાખની રકમ ચેકના વિતરણ જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિના અધ્યક્ષ અને જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, મારે માનનીય કલેક્ટર સાહેબશ્રીને કહેવું છે કે વાસ્મો જે કામ કરેલું છે એ લોકોમાં થતી ચર્ચા મુજબ બધું ભ્રષ્ટાચાર જ છે અને બોગસ જ કામ છે. તમે બોટાદના નાના ભડલા ગામે જઈ અને વાસ્મોની કામગીરી જોઈ આવો, ત્યાં વાસ્મોની 32 લાખ રૂપિયાના ખર્ચે આજથી 2010-12માં કરેલું કામ હજી પણ વાસ્મોની જે કામગીરી છે હજી પાણી વિતરણ ચાલુ થયું નથી અને એ પાણી વિતરણમાં મોટર જે સરકારે આપેલી હતી એ 3 મોટર પણ ક્યાં છે એનો પણ પત્તો નથી. એ મોટરનું શું કામ કરી રહે છે, એ મોટર કઈ જગ્યાએ કામ કરી છે એ પણ તપાસનો વિષય છે. અને હાલમાં જે મોટર ઉતારેલી છે તે ભડલાના અનુસૂચિત જાતિ સમાજના લોકોએ સૌ ખર્ચે પૈસા ખર્ચીને એ મોટર ઉતારેલી છે, તો એ બાબત પણ કલેક્ટર સાહેબ તપાસ કરે અને યોગ્ય કાર્યવાહી કરે. આલેખન હેમાલી ભટ્ટ, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.